પાદરાના વડુ ગામે અસામાજિક તત્વોના ગેરકાયદેસરના દબાણો અને વસાહત ઉપર ગ્રામ પંચાયતે બુલડોઝર ફેરવી નાખ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા અસામાજિક પ્રવૃત્તિને ડામવાના ભાગરૂપે છેલ્લા ઘણા વખતથી રાજ્યમાં અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા અને તેઓના ગેરકાયદેસર મકાનો ઉપર કાર્યવાહી કરવાના ભાગરૂપે પાદરા તાલુકાના વડુ ગામના નવીનગરી વિસ્તારમાં રહેતો સલીમ ઉર્ફે સલામત અલી હસનભાઈ સૈયદ, જે એનડીપીએસના ગુનામાં સંડોવાયેલો હોય, જે અસામાજિક તત્વોને ડામવાના હેતુસર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અગાઉ વડુ ગ્રામ દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી. હાલમાં વડુ પોલીસ મથકના બંદોબસ્ત સાથે નવીનગરીમાં બિન અધિકૃત રીતે દબાણને જેસીબી દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું.
भाई लात नहीं वाली ये मार। हाँ, पानी बस चल, अभी खींच ले, चल चल साइड पर।
વડુ ગામે હાલ અ, નવીનગરી વિસ્તારમાં અ, બિન અધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
અ, કયા વિસ્તારની અંદર છે તે કામગીરી કરવામાં આવી રહી છે અને કયા પ્રકારે?
અ, વડુ ગામે નવી નગરી વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી, બિન અધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
શું અને આમાં અગાઉ નોટિસો કે શું કાર્યવાહી કરવાની, પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
અ, પોલીસ વિભાગ દ્વારા અત્રે વડુ ગ્રામ પં- વડુ ગ્રામ પંચાયત કચેરીએ ગુંડા અને અસામાજિક તત્વોની અ, રહેણાંક વિસ્તારની યાદી માંગ અ, પુરાવાની મ- યાદી માંગણી કરવામાં આવેલ હતી. અ, અત્રે કચેરીથી અરજદારોને અ, નોટિસ દ્વારા તેઓના માલિકીના અને બાંધકામ પરવાનગી અંગેના પુરાવાની માંગણી કરવામાં આવેલ મા- માંગવામાં આવેલ હતા. અરજદારશ્રી દ્વારા તેઓના માલિકીના પુરાવા અને અત્રેથી બાંધકામ પરવાનગીના જે પુરાવા હોય છે તે રજૂ કરવામાં નિષ્ફળ ગયા છે, જેથી આજ રોજ અ, બિન અધિકૃત અ, દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
કયા કયા વિસ્તારો છે જે હાલ જે ગેરકાયદેસર મકાનો છે?
અ, વડુ ગામના નવી નગરી વિસ્તાર છે અને બીજું અ, ભોજવાડા રોડ ઉપર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.